રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કપાસ વિશે, કારણ કે છેલ્લા 7 દિવસથી ખેડૂત મિત્રો એવું કહે છે કે ભાઈ કપાસના બિયારણને હવે કેટલી, એટલે કે 1/4 પછી કપાસનું બિયારણ આવી જશે અને એમાં કયો કપાસ કરવો છે એવું કે છે ખેડૂત મિત્રો. તો આપણે કયો કપાસ કરવાનો છે? આપણે મોટા જીંડવાનો કપાસ કરવાનો છે, વીણવામાં સારું આવવું જોઈએ, દવા ઓછી છાંટવાની, ગુલાબી ઓછી આવે અને ઉત્પાદન આપણને ભરપૂર આવે એવી વેરાયટી કરવી જોઈએ. તો આપણે 4-5 વિડીયો આપણે એવા બનાવશું કે એક વિડીયોની માલિપા આપણે 2-3 વેરાયટીની ભલામણ આપણે કરી શકીએ, જેથી કરીને હરેક ખેડૂત મિત્રોને વેરાયટી લેવામાં સરળતા પડે, સારી વેરાયટી પોતાના ક્ષેત્રમાંથી પોતાના વિસ્તારમાંથી મળી રહે અને કપાસનું આ વખતે વાવેતર વધવાનું છે તો વહેલા તે પહેલાના ધોરણે પહેલા લોટનું માલ આપણે લઈ લેવાનો. એવું નહીં રાખવાનું કે આજે આપણને એક વેરાયટી મળી છે કે બધી એકારે વેરાયટી મળે ત્યારે લઈ આવવાની. જે વેરાયટી પેલા માર્કેટમાં આવી હોય એ પહેલા લોટની માર્કેટમાં વેરાયટી લઈ લેવાની, નકર ભાઈ ઓણ કપાસનું વાવેતર વધશે અને પ્રોડક્શન ઓછું છે તો છેલ્લે તમારે જે હાથમાં ભાગમાં આવી લેવી પડશે. અને આપણા વિડીયોમાં જો તમે જે નવા હો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણે 7 વાગે વિડીયો આવે છે આવો, બરાબર? અને અહીંયા સબસ્ક્રાઇબ નું બટન છે કાળા કુંડાળામાં, આ ધડ દબી દેવાનું એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અને 7 વાગે વિડીયો મોકલીએ એટલે ધડીંગ નારાનો તમને મળે. બીજા નંબરમાં કે મારી માહિતી તમને સારી લાગે એટલે અહીંયા જો એરો બતાવેલો છે લાઈક નો, આ એરો તમે આમ દબી ગયો લાઈક કરી દો કે નહીં એટલે વિડીયો તમારે આડાઅવળો જાય નહીં અને વિડીયો નાયા રે એટલે કે ગમે ત્યારે તમારે માહિતી જોતી હોય દવા ખાતર બિયારણની એટલે તરત વિડીયો તમારી આવી જાય. તો આજના વિડીયોમાં પહેલા વાત કરીશું આપણે કે ભાઈ કપાસ સાગર લક્ષ્મીનું મુંગટ છે, અંકુરનું પુષ્કર છે, ન્યુઝીવીડીનું રાજા છે અને નાથ બાયોજીનું સંકેતો, બરાબર છે. તો પેલા વાત કરીશું કે જે ખેડૂત મિત્રોએ બુકિંગ કરાવ્યું છે અને બુકિંગમાં જે ખેડૂત મિત્રો બાકી રહી ગયા હોય એ ખેડૂત મિત્રોએ બુકિંગ વહેલાસર કરાવી લેવાનું. અત્યારે બુકિંગ મુંગટનું, પુષ્કરનું અને રાજાનું ચાલુ છે તમ તારે. જો કે લગભગ લગભગ બધા વિસ્તારની માલિપા મળી જ રહેશે, એક પણ રૂપિયો આપણે બુકિંગનો દેવાનો નથી. અને શું કામ મુંગટ આપણે વધારે કરવાનો થાય છે બીજી બધી વેરાયટી કરતા, બરોબર? આપણે એની આજે પૂર્ણ માહિતી આપીશું. એની પહેલા જે ખેડૂત મિત્રોએ બુકિંગ કરાવ્યું છે અને બુકિંગમાં નામ ન આવ્યું હોય એવા ખેડૂત મિત્રો 100% કોલ કરજો તમ તારે 9428631911. તમારું બુકિંગ આસપાસના વિસ્તારમાં કરાવી દેજો અથવા તો તમને ન ફાવે તમ તારે મને કોલ કરજો, અમે વ્યવસ્થા કરી આપીશું. જેમ કે રમેશભાઈ નાથાભાઈ ઢૂંઢસર પાલીતાણા, બરોબર છે. ઢૂંઢસરની આજુબાજુમાં જે કોઈ વ્યક્તિ હોય પાલીતાણામાં અને રમેશભાઈ નાથાભાઈને ઓળખતા હોય તો 100% તમે ના જઈને એના આજુબાજુમાં તમે પૂછી લેજો, એ ભાઈને પૂછી લેજો કે એમને સાગર 301 હતો અને 40 થી 45 મણનો ઉતારો આવ્યો, 2024માં, એટલે કે ગયા વર્ષે. એટલા માટે આપણે કહીએ છીએ કે સાગર લક્ષ્મીની વેરાયટી શું કામ સારી છે બીજી અન્ય વેરાયટીઓ કરતા. બીજું છે ગોરધનભાઈ દુદાભાઈ કેવડિયા, ગામ ચોગડ, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. સાગર લક્ષ્મીનું મુંગટ છે 10 પેકેટ અને 301 છે 7 પેકેટ, ટોટલ છે 17 પેકેટ. ગણેશભાઈ મોરડિયા, બરોબર, સતવાડિયા ગામ છે, લાઠી તાલુકો છે, દામનગર, અમરેલી, બરાબર. નવાબના 10 પેકેટ છે, તિલકના 10 પેકેટ છે, મુંગટના 10 પેકેટ છે અને સાગર 301 ના 10 પેકેટ છે, કુલ 40 પેકેટ છે. પછી છે રાઠોડ અશોકભાઈ પ્રેમજીભાઈ હબુકડ, બરોબર છે, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. એમનું છે મુંગટના 5 પડીકા. પછી છે ગોવિંદભાઈ નાગજીભાઈ ખેની, બરાબર, ગામ છે પરવડી, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. એમનું છે મુંગટ છે 10 પેકેટ અને સાગર 301 છે 5 પેકેટ. પછી છે વસુભાઈ પરસોત્તમભાઈ બાબરોલિયા, બરોબર, ગામ છે જીરા, તાલુકો છે ધારી, જિલ્લો છે અમરેલી. એમનું છે મુંગટ 25 પેકેટ અને 301 છે 25 પેકેટ, એમ 50 પેકેટ એમના છે. સારું લાગ્યું હોય તો જ લખાયું હોય ને મારા બાપલિયા. પછી છે કિશોરભાઈ મોહનભાઈ દલવાડી, બરોબર, તાલુકો જિલ્લો છે બોટાદ. તિલકના છે 2 પેકેટ, મુંગટના છે 2 પેકેટ, 301 ના છે 2 પેકેટ, એમ એમના છે કુલ છે 6 પેકેટ. પછી છે વજુભાઈ ભવાનભાઈ રામપરા બરવાળા ઘેલાસા, બરોબર, એમનું છે 301 18 પેકેટ, મુંગટ છે 12 પેકેટ, તિલક છે 22 પેકેટ, એમ કુલ 42 પેકેટ છે. પછી છે ભરતભાઈ કુંવરજીભાઈ મકવાણા, સ્વામીના ગરડા બોટાદથી છે, મુંગટના 10 પેકેટ. ભરતભાઈ જીણાભાઈ જાફરાબાદ અમરેલીથી છે, મુંગટના 3 પેકેટ, એટીએમ ના 5 પેકેટ, નવાબના 2 પેકેટ, ટોટલ 10 પેકેટ છે. સંજયભાઈ મધુભાઈ બારિયા, મોટા ભામોદરા, મોટા ભામોદરા એટલે સાવરકુંડલો તાલુકો, જિલ્લો અમરેલી. એમના છે મુંગટના 5 પેકેટ અને 301 ના છે 5 પેકેટ. મકવાણા મનસુખભાઈ મગનભાઈ, ગામ છે ખાખરિયા, તાલુકો છે પાલીતાણા. એમનું છે મુંગટ 5 પેકેટ, તિલક 5 પેકેટ છે. અરવિંદભાઈ અજુભાઈ સમઢિયાલા વિશાથી છે, બરોબર, એ વિશા, તો એમનું છે 301 15 પેકેટ અને મુંગટ છે 10 પેકેટ, ટોટલ છે 25 પેકેટ. પછી છે મુકેશભાઈ લાલજીભાઈ વેકરિયા, એમનું છે સાગર 301 7 પેકેટ, મુંગટ 7 પેકેટ, કુલ છે 14 પેકેટ. રમેશભાઈ નાથાભાઈ પટેલ ગારિયાધાર, એમનું છે સાગર 301 20 પેકેટ અને તિલક છે 15 પેકેટ, બરાબર છે. તો આમાં હજી જે ખેડૂત મિત્રોની યાદી કોઈ બાકી રહી ગઈ હોય તો તમે મને 100% મેસેજ કરી દેજો વોટ્સઅપમાં 9428637911 નંબર ઉપર. આપણે બે નંબર તમને ડિસ્પ્લેમાં આપેલા છે, તમ તારે જેમાં આવે એમ તમ તારે વોટ્સઅપ કરી દેજો, કોઈ ચિંતા કરતા નહીં. ખાસ આપણે વાત કરવાની છે કે ભાઈ પેલા મુંગટ કપાસની વેરાયટીની વાત કરવાની છે. સાગર લક્ષ્મીનું મુંગટ ગયા વર્ષે આપણે વેરાયટી આપી હતી. આપણે જોવા ગયા હતા કે ભાઈ ગુલાબી એળનો એટેક કેવો છે, ચૂસા એળનો એટેક કેવો છે, દવા આપણે રેગ્યુલર છાંટવામાં કેવું છે કે નહીં. તો મેન ફાયદો એ હતો કે મોટા મોટા ઝીંડવા થતા હતા. મોટા ઝીંડવા થતા હતા એટલે કે એની અંદર 5-5 પેશીના ઝીંડવા મોટા ભાગના થતા હતા, એટલે કે કપાસિયાની સંખ્યા વધારે આવે. કપાસિયાની સંખ્યા વધારે આવે એટલે કે એમાં વજન વધારે આવે અને મોટું ઝીંડવું ને ખુલે સારું, એટલે કે વીણવામાં પણ વધારે મજા આવે. એટલે કે આપણને વીણવામાં જે મજૂરીનો ખર્ચ આવે છે એમાં 25 થી 30% મજૂરી ખર્ચનો કાપ મૂકવામાં આવે છે અને એવરેજ વીઘે તમારે 3-4 મણ કપાસ વધારે ઉત્પાદન આવે છે. શું કામ? કારણ કે બીજા બધામાં ગુલાબી ઈયળ લાગી ગઈ હોય તો છેલ્લે આપણે બે વીણે આવનારો કપાસ ઝીંડવા હોય તમને આપણે ગાવડામાં ખવડાવી દેવા પડે છે, બકરા મૂકી દેવા પડે છે, અથવા તો એને હાથીઓને આપણે તમને કોઈ કચર ઘાણ કરી સીધું જમીનમાં નાખી દેતા હોય છે. એ જે આપણે વીઘે 7-8-10 મણ કપાસ જાય છે એ સાગર લક્ષ્મીના તિલકમાં, મુંગટમાં અને 301માં આપણને એની ખોટ જાતી નથી, કારણ કે એમાં ગુલાબી ઈયળનું 90% કંટ્રોલ છે. ગુલાબી ઈયળનું કેટલું? 90% કંટ્રોલ છે. 10%માં તો ભાઈ 25 ગ્રામ કપાસ હરેક વેરાયટીમાં ખાવા માટે જ આપે છે, જેથી કરીને જે ટેકનોલોજી બનાવેલી છે બોલગનની, એ ટેકનોલોજી હચવાય રે. પેલા આપણે કેમ 120 ગ્રામનું બસોયું આપતા હતા અને અલગથી સોંપવા માટે આપતા હતા, પણ આપણે કોઈ સોંપતા નહોતા, માખીયું મારવામાં ઉપયોગ કરતા હતા, દૂધમાં કે ગમે એમ નાખી જાય માખીયું મરી જાય. પરંતુ હવે એ જ નોન બીટી કપાસ એ 25 ગ્રામ અંદર એક્સ્ટ્રા આપે છે, જેથી કરીને બીટી કપાસ છે આપણો જળવાઈ રહે. પછી ઓછો એમાં ખર્ચ લાગે, એટલે કે તમે જે આપણી રેગ્યુલર દવા આવે એ રેગ્યુલર દવાના આપણે સ્પ્રે કરી શકીએ છીએ. જેમ કે બિન પિયતમાં આપણે 3 થી 4 સ્પ્રે કરીએ છીએ. મધ્યમ પિયતની વેરાયટી હોય તો આપણે એમાં 6 થી 7 છંટકાવ કરતા હોઈએ છીએ. અને લોંગ ડ્યુરેશન એટલે કે આપણે શિયાળામાં કાંઈ કરવું નથી અને આપણે ઉનાળામાં તમને કોઈ થોડોક સમય ઊભો રહે આપણે, એટલે કે પહેલા મહિનામાં કે બીજા મહિનામાં સુધીમાં આપણને જો શું કહેવાય આપણે એને હમણાં ખજૂર ડાળિયા ખાવું, આપણે હોળી ઉતાણી સુધી ઊભો રહેતો હોય તો આપણે બીજું કાંઈ કરવાનું થતું નથી, કારણ કે મજૂર છેલ્લે સુધી મળે નહીં. અને અમુક વસ્તુ વખતે તમને કોઈ કપા કાઢવાનો, વળી ખેડવાનું, વળી પાછી નવી બિયારણ નાખવાનું, વળી પાછી એમાં દવા નાખવાની, વળી પાછો મોટો થાય લેવાનો, આ એક જ વસ્તુમાં ધ્યાન કેન્દ્રિત કરવાનું. કપાસ સોંપી દીધો ને હોળી ધૂળેટીએ કાઢવાનો છે અને પછી એને 2 મહિના જમીન તપવા દેવાની છે. એવા વ્યક્તિને 40-45 મણ કપાસ ઉતરે, દિવાળીએ કાઢ નાખવાનો હોય ને 40-45 મણ કપાસ ન થાય, એને 20-25 મણની કપાસની આશા રાખવાની, વધીને 30 મણની આશા રાખવાની કે જેને ઓરવીન કપા કર્યો હોય, બરાબર છે. તો ઓન એવરેજ જો જોઈએ આપણે તો હરેક વેરાયટી ફેલ ગઈ છે. હરેક વેરાયટી શું કામ? કારણ કે બરોબર તમને કોઈ ફાલની વ્યવસ્થા થઈ ગઈ હતી, હારી એની અવસ્થા થઈ ગઈ હતી, ત્યાં તમને કોઈ હાથમ આઠમ ઉપર કપા તમને કોઈ વરસાદ પડ્યો એટલે જે કાંઈ ફાલ હતો એ ખરી ગયો. વળી પાછો તમને કોઈ દવા સાટી કાઢવીને લાવ્યા, તમને કોઈ ફલમ ગરોની એવી દવાઓ નાખી ફાલની, તે વળી તમને કોઈ કપા પાછો તમને કોઈ નવી દુલ્હન બની ગયો હોય ને એમ કપા થઈ જાય. વળી હાચા ઉપર તમને કોઈ વરસાદ જીત્યો એટલે હાચામાં પણ વળી તમને કહું બધો ફાલ ખરી ગયો. અને એમાં આપણે હરેક ખેડૂત મિત્રો કંટાળી ગયા છે. પરંતુ કંટાળી જવાનું મેન કારણ એ હતું કે વળી પછી દવા નાખીને ઊભો ન કરી વળી પાછો દવા નાખીને ઊભો કરી શકતા હતા, પરંતુ ત્યાં દિવાળી આવી જાય અને દિવાળી કેડે આપણે ગુલાબી ઈયળ બહુ આવી જતી હોય છે. પરંતુ સાગર લક્ષ્મીનો તિલક કર્યો હતો, સાગર લક્ષ્મીનો મુંગર કર્યો હતો, સાગર લક્ષ્મીનો 301 કર્યો હતું, એ ત્રણેય વેરાયટી ટોપ છે. કેમ મહેમાન ઝોલા ખાવ છો? આ મહેમાન ફોન પકડીને ઉપર ઝોલા ખાય છે. <laughs> મેં કીધું પડી ન થાય, બીજું કઈ નહીં, બરાબર છે. તો સાગર લક્ષ્મીમાં ગુલાબી ઈયળમાં તમને કહું 90% કંટ્રોલ થઈ ગયો, એટલે કે આપણે દિવાળીએ બીજો કોઈ પણ પાક કરવા કરતા સીધો માલ જ ઉતારે રાખવાનો છે. અને કપા એક એવી વેરાયટી છે કે તમારે 5-15 દિવસ એમાં મોડી દવા છટાય, દિવાળી પછી 5-15 દિવસ વીણવામાં મોડું થયું હોય તો હાલે, 5-15 દિવસ પાણી પાવ ઓછું પાવ અથવા તો ખેંચાવીને પાવ અથવા તો લગ્ન કરવા હોય જાય કપાને પાણીની તાન પડી ગઈ હોય તો એમાં હાલે, બીજા કોઈ પણ પાકમાં હાલે નહીં. અને ગયા વર્ષના અંદાજ પ્રમાણે 20 મણથી માંડીને 40, 45, 50 મણ સુધીના કપાસ ઉતરેલાના દાખલા છે. હરેક કપાસની વેરાયટી ફેલ થઈ હતી, પરંતુ આ સક્સેસ જવાનું કારણ મેન હતું કે ગુલાબી ઈયળ એમાં લાગી નહોતી, એટલા માટે એમાં સારો એવો ફાયદો થઈ ગયો. બીજું કે મુંગટ કપાસ છે એ છોડવો આખો છત્રી ટાઈપ થાય છે, એટલે કે છત્રીની ઘોડે તમને કોઈ ચારે બાજુ ડાળું નીકળે, લાકડ ઝીંડવા ઝીંડવા સોટી જાય અને મોટા મોટા ઝીંડવા થાય, એટલે કે ખુલે હારા, એટલે વીણીએ વધારે મજા આવે આપણને, વીણવામાં મજા આવે, કપાસિયા વધારે આવે એટલે વજન પણ વધારે થાય, મજૂરી ખર્ચ પણ ઓછો લાગે, એટલે કે લીખું અંદર ઓછી રહે તરત તાત્કાલિક કપાસ વહી આવે. બીજા નંબરમાં વાત કરીશું કે ભાઈ અંકુર કંપનીનું પુષ્કર. પુષ્કર એક સારી એવી વેરાયટી છે, પરંતુ ઝીંડવું સેજ એનું નાનું થાય છે અને એની અંદર જે કપાસિયો છે બરાબર એ સેજ નાનું આવે એટલે કે વજનમાં થોડુંક ઓછું આવે છે, પરંતુ ગયા વર્ષે એ પણ વેરાયટી સારી એવી છે, એનું થોડુંક વજન હળવું આવે અને સેજ પાનાવળ થાય છે, એટલે કે થોડીક ચૂસ્યા જીવાતની એમાં રહેશે, પરંતુ વેરાયટી સારી છે, કરવા રાખી છે અને અંકુર કંપનીની વેરાયટી છે, એટલે કે જૂની ને જાણી આપણી કંપની છે. બીજી કે ન્યુઝીવીડ સીડ્સ કંપનીનું રાજા છે, તો રાજા છે એનું મધ્યમ વર્ગનું ઝીંડવું થાય છે, વીણવામાં પણ સરળ છે. 175 આપણે શું કહેવાય 475 ગ્રામ કપાસિયાની માલપા 25 ગ્રામ કપાસિયા જે નોન બીટી આવે છે બરાબર, એ તો બધાને એમાં આવવાનું જ છે. તો એમાં બેમાં તમને છોડવા સામે તરીને બતાવશે કે 25 ગ્રામ કપાસિયા છે એમાં વધારે પડતી જીવાત લાગશે અને 450 ગ્રામ કપાસિયા છે એમાં જીવાત હા ઓછી લાગશે, પરંતુ ચૂસ્યા જીવાતનું થોડુંક એમાં એટેક રહેશે. એ પણ છત્રી ટાઈપ આખો મોટો છોડવો થાય છે અને એની હાઈટ પણ મોટી થાય છે અને કપાસિયાની સંખ્યા એવરેજ પુષ્કર કરતા એક કપાસિયામાં વધારે નીકળે છે, એટલે કે વેરાયટી સારી છે, વીણવામાં સારી છે અને ગયા વર્ષે એના પરફોર્મન્સ પણ સારા એવા હતા. વાત કરીએ સંકેત કપાસની, તો હરેકના મગજમાં સંકેત કરી ગયેલું છે કે ભાઈ સંકેત કરવો, સંકેત કરવો, સંકેત 100% કરાય. શું કામ ન કરાય? તમારી પાસે જમીન પાડાના કાન જેવી હોય અને એ જમીનમાં ફૂલ દેશી ખાતર નાખ્યું હોય કચ કચાવીને, બરાબર છે, તો તમતારે તમારે એમાં સંકેત કરાય, બરોબર છે. બાકી હળવી જમીન હોય, કાંકરિયાવાળી ભોં હોય, વેકરાવાળી ભોં હોય, ટાસવાળી જમીન હોય, એમાં તમે દેશી ખાતર કચ કચાવી નાખી દો ને તો પણ એમાં જે બીજી જમીનમાં કપાસ થાય ને એવો સંકેત કપાસ આ જમીનમાં થશે નહીં. અને એવરેજ તમ તારે જો એટલો જ બધો સારો કપાસ થતો હોય સંકેત, તો કંપની જે કપાસનું સંકેતનું પ્રોડક્શન લેતી હોય છે તો એની પાસે વધારે ન આવે, બરાબર છે? કારણ કે એ અમુક વિસ્તાર વાઇઝ વસ્તુ બનાવવામાં આવેલી છે. પરંતુ વેરાયટી 100% સારી છે, પરંતુ એવું નહીં ગણી લેવાનું કે 2000 રૂપિયાની 3000 રૂપિયા લઈ લે, એક કપાસિયાની બીજી બે થેલી આપતો હોય તો લઈ લે. એવા સમયને સંજોગોની મારી પાસે સંકેત કપાસ લેવાનો થતો નથી, બરોબર છે? તો આપણે બીજી વેરાયટી તમતાર લઈ લેવાની. આપણે શેરાટ પણ સારી વેરાયટી છે, 301 સારી વેરાયટી છે, મુંગટ સારી વેરાયટી છે, પછી જયભેરી સારી વેરાયટી છે, બરાબર છે? તો ઘણી બધી વેરાયટીઓ સારી છે આપણે, અને બધામાં ચૂસ્યા પ્રકારની જીવાત તો લાગે જ છે. અને એક ત્રણ જ વેરાયટી એવી છે જેમાં અત્યારે ગુલાબી ઈયળ લાગી નથી, 301માં, તિલકમાં અને મુંગટમાં. અને મેન ફાયદો એ છે કે આની પાસે અદ્ભુત ટેકનોલોજી છે અને ટેકનોલોજી પણ બોલગાર્ડની છે. જ્યારે સંકેત છે, રાજા છે, પુષ્કર છે, મુંગટ છે, તિલક છે, શેરાટ છે, આ બધી બોલગાર્ડની ટેકનોલોજી આવે છે, બરાબર છે? છતાં પણ આ ત્રણ વેરાયટી આવનાર સમયની માલિપા રાજા બનીને રહેવાની છે, એટલે કે એક હથ્થું શાસન કરવાની છે. કારણ કે આ ત્રણેય વેરાયટી ગમે એવી જમીનની માલિપા થાય છે. જમીન તમારી કાંકરાવાળી હોય, વેકરાવાળી હોય, પથ્થરવાળી હોય, ટાશવાળી હોય કે પાડાના કાન જેવી જમીન હોય, ગોરાડુ જમીન હોય, બે રંગી જમીન હોય કે કાળી જમીન હોય, પાણી તમારું મોળું હોય, ભાંભળું હોય, ક્ષારવાળું હોય, એ પાણીથી તમારે ચા ન થતી હોય તો પણ આ વેરાયટી સારામાં સારી થશે. અને ગયા વર્ષે હરેક ખેડૂત મિત્રોને આ ત્રણ વેરાયટીમાં ફાયદો એ થયો હતો કે એક જ દવા બધી જીવાત સાફ થઈ જાય. ટોલ ફેન પાયરેટ પંપે 50 ml લગે નાખી દીધું એટલે 20-25 દિવસ સુધી કાંઈ માથાકૂટ જ નહીં. એટલા માટે તમારે સારી દવાનો ઉપયોગ કરવો જોઈએ, સારી વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ, ટાઈમે લઈ લેવી જોઈએ અને જેટલી ટાઈમે લેશો, પહેલા લોટની લેશો તમે, એમાં તમને વધારે ફાયદો થશે. તો આપણે 4-5 વિડીયો આવશે. હવે હું થાકી ગયો તમને કોઈ બોલી બોલી તો કેટલું બોલવાનું, મહેમાને ઝોલા ખાય છે. એટલા માટે આપણા વિડીયોને સબસ્ક્રાઇબ કરીને રાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.